Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ફ્રેશ થઈને બ્લોગ નાખી દીધો શરૂ. બધા વૈયા ગયા છે વાડીમાં, મારા પપ્પા વૈયા ગયા છે હાથે હાંકવા ખેતરમાં. આપણા ખેતરમાં જ હાંકે છે અને મારે જવાનું છે સમેજ છે. અમે તો સમેટી ગઈ, તમે શું કોઈ કમેન્ટ કરી દેજો. આ જો ઠેલીને બધું તૈયાર કરી દીધું છે, તો હવે જાવ સમેજ છે. કેમ કે વહેલો જાવ તો સારું પડે, નકર તો બહુ ગરદી થઈ જાય, તો ઘણી વાર વારામાં રહેવું પડે. તો જાવ સમેટીએ અને સમેટીએ જઈને આપણે મળીએ. તો ફેમિલી આપણે આવ્યા હતા સમેટીએ, તો સમેટી તો બંધ છે, કાંઈ હજી કંઈ ખુલી નથી. અને વહેલો બહુ આવી ગયા તો એ પણ હજી કંઈ મેળ આવ્યો નથી. જો અહીં તો તાલું લાગ્યું. એમાં તો મારા મમ્મી કહેતા વહેલો થા વહેલો થા, વહેલો જવામાં તો આ તકલીફ પડે. હજી કાંઈ સમિતિ ખુલી નહીં. આજમાં તો પોપટ થઈ ગયું. થોડીક વાર વાટ જોઈ, ખુલે તો ઠીક છે, નકર ભાગીએ ઘેરે. તો ફેમિલી આપણે ગયેલા હતા સમેટીએ, સમિતિ તો કંઈ ખુલી હતી નહીં. ઘણી વાર જોઈએ પણ કંઈ ખુલી નહીં, પછી બંધ હતી. તો એ એવા ઘેરે ને ઘેરે અમારા મોટભાઈ ને એ બધા આવી ગયા છે. બે ત્રણ દિવસથી બહાર ગામ હતા. કા ભાઈ આવી ગયા?
હા, આવો ભાઈ, આવી ગયા હવે.
હા
રખડે છે અને તમે એને બાંધી ગયો ઘેરે?
પણ ભલે ને રખડે, તમને શું વાંધો છે?
તા થોડાક દી આયા થોડાક દી આયા ને એને ઘેરે કઈ કામકાજ નહીં?
નહીં,
આ ખેતરમાં લગાડી દે ભાઈ, તો જાય તો નહીં તમે ભાઈ.
એ હમણાં હમણાં જ ખેતરમાં જ નેવરા છે, એટલે આમ આમ ને આમ ને ફરવા થાય, નકર તો નેવરા જ ન હોય.
હા, એને ફરવા જવાનું ઓછું રખાવો તમે. ફરવા જવાનું હમણાં દીવ ને બીવ ને બધા આટા મારી આવ્યા, તુલસી શ્યામ આટા મારી આવ્યા, અમદાવાદ જઈ આવ્યા.
તો
આને કાબુમાં રાખો કઈ.
કાબુ ન હોય, હાકલવું ન હોય આવી.
એ તો આ બાકી રાખ્યું ને કે આ તેમ સુરત ઉપર જ ભાઈ.
હા એવું હતું ને.
હું કહું હવે નહીં આવો, હમણાં થોડુંક છે કે કામ બધું છે કે પતાવી દઈએ, પછી આટા મારવા નીકળી પાછા.
હા હા એમ એ તો વી એવા છે, અમદાવાદ ગયેલા હતા એટલે વ્લોગમાં ને એમાં નહોતા આવતા. ઘણા કમેન્ટ આવી છે પણ હવે જવાબ મળી ગયો છે તમને એમ હતું. અત્યારે બધા બેઠા છે ફેમિલી, કાના અરવિંદ બધા હતા તો અત્યારે ભેગા છે. કેમ એલા ભેગા?
આ દૂધ લેવા આવ્યો.
દૂધ લેવા આવ્યા? તમને કોઈ કીધું દૂધ લેવાનું? મારું ફેવરેટ છે, હું કોઈને આપું જ નહીં.
ગમે તે કોક લાટ છે ભાઈ, કાસા કાસા ખાવા માંડો.
લાડ નહીં,
આમ જો હમણાં ટીંગાય છે.
એ પછી આવતા બંધ થઈ ગયા હોય તો તો મારે ગામમાં ગોતવા લાવવા પડે.
હાલો હાલો હાલ ભાઈ,
ભાગવું છે? હાલ વાંધો નહીં. તમે ક્યાં બે
આટો મારવા જાવ.
આટો મારો તા?
હા, બધાને જય માતાજી જવું છે આટો મારવા આવે.
વાહ વાહ, હા જાઓ હો.
હા, હવે
હવે નહીં આવે મહિનો દી સુધી.
હા બે મહિને રાખો.
મહિનો દી
ના
હા જો મારા પપ્પા આવે.
તમારે આવું.
હા હા તે હાલો બેસી જાઓ. હાલો લેતા થાવ હો.
હા
બાપ દીકરીને બે મહિને રા હાસવજો પાછા.
હા,
પેલી લીલા.
હા એમ. હા
પણ બળિયા થોડું હાથ ના બે.
હા.
હા
વરસાદ આવે ને પછી ભાત ચાલશે ને પાછા સાથે.
હા, તે હાલે નહીં, બરોબર છે. તો પછી તો કામ કરવું જ પડશે, તમે વિયાદ આવો તો. હા, તો જો જાય છે આટો મારે બધું, જો જાય છે. તો ફેમિલી અત્યારે હું આવ્યો હતો ખેતરમાં અને આટા મારતો હતો, પોપટનો અવાજ સાંભળી ગયો. તે પછી અહીંયા નારિયેલી આવ્યો, મસ્તીનો પોપટ છે. પોપટ તો મને બહુ ગમે, તમને ગમે કે નહીં? અહીંયા નારિયેલ ઉપર બેઠો છે, જરો પડે જ તે. જરો બે હતા, હમણાં એક વયો ગયો પાછો. જો આવું મસ્ત કેટલો હે, જરો અવાજે મસ્ત લાગે એનો. જો બેઠો, એટલી ઊંચી હે આ નારિયેળ, નાઠે બેઠો ઈ. હવે જાય ઘેરે. એટલે પોપટ જોવો તો અહીંયા આવ્યો, નકર તો ખેતરમાં તો બીજું કઈ એમ અત્યારે હતું નહીં. પોપટ બોલતો કે તમે જાઓ જોવા, તો બેઠો છો માથે એવું હે. પેલા અમારે એક નાનું એવું પિંજરું હતું, એમાં બે પોપટ હતા, નાના નાના બસ હતા, ત્યાં અમે પકડ્યા હતા. પછી એને મોટા થઈ ગયા, પછી એને ઉડાડી દીધા. હા, પછી મોટા થઈ ગયા પછી તો રખે નહીં, પછી તો આઝાદ કરવા જ પડે. પેલા અમારે પોપટ ને એવું બધું હતું, પછી એનું ઉડાડી દીધા, મોટા થઈ ગયા કે એટલા માટે. તો ફેમિલી મસ્ત મજાનો ચા બની ગયો છે, રોટલા આવી ગયા છે. મારી મમ્મી તો નાસ્તો કરવા માંડ્યા. હે બા?
હા,
હા હા
મેં છે ને અગિયાર વાગે ખાધું, તે હવે ચા બનાવ્યો તો ચા ને રોટલી છે ને પડી, રોટલી ને રોટલો છે તે ખાઈ લઉં.
હા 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 હા, એમ જ હોય, જ્યાં ભૂખ લાગે ત્યાં ખાઈ લેવાનું હોય.
તાર તો કંઈક હા એમ
સા તો ભાઈ અમારે કામિક આ ટાઈમે બને જ છે ને, સા પીધા વિના પછી મજા ન આવે.
મને એટલે ચા બનાવી પીએ,
એટલે કાયમિક તો અમારે સા તો પીવા જોવે જ તે.
એટલે બનાવી નાખ્યો ચા.
ખબર?
ચા બનાવી નાખ્યો, હું રોટલી ચા ખાઈ લઉં એમ.
હમ
પછી જાઉં મગ નેદવા.
હા, મગ તો નેદાઈ ગયા પણ કાલ.
આ બાકી છે તો એ તો બાકી છે, આલી તો છે નામણીય લગન.
હા હમ એવું છે, તો સા પી લઈએ. તો ફેમિલી અમારે બેન ગયેલા હતા પલોટે આટો મારવા રૂપાબેનના ઘરે, તો વી આવ્યા છે.
હા, હવે વી આવ.
કેમ રોકાણાની?
નહીં, રોકાણા નહીં.
કેમ બે મહિનાનું કઈ ગયા હા ને?
જાય ને રોકાવા બે મહિના.
હા
હા, પણ આજ વી આવી એમ.
હા, વી આવી ને પણ
હા, પછી જાય પાછી બે મહિના રોકાવા.
જાય ત્યાં કહેવાય
તે હું જાય તે હું કહી હતી કે હું જાઉં છું એમ.
તો હાલ ખર કીધું ને ભાઈ વી આવી.
એ તો વી આવવાનું હોય કે એવું થોડું રોકાવાનું હોય એમ.
હા, એવું હોય, ખોટે ખોટું કે બે મહિના ને ત્રણ મહિના રહેવું ને પાછી
હા,
કામ હોય અહીંયા,
વી આવી.
પાછી જાય ને.
હું
અહીંયા કામ હોય તો તલી રોકાય.
હા
તો
હા, સાચી વાત છે.
હા, કામ હોય બરોબર છે.
તો ના ના કઈ કામ એને હોય રૂપાને એને આપણે કામ હોય
હા, આપણે કામ હોય, ખેતી થઈ ગઈ.
હમ
તો.
હા હા
હા
મેં શાંતિભાઈ કામ બધું કરી નાખે ને તો હું રોકા બે મહિના નહીં, ચાર મહિના રોકાવા જાઉં.
હા, તો હું તો કામ કરું જ છું.
હા,
બધું બધું ન્યાદવાનું ને એવું છે, બધું નેદી નાખે તો હું રોકાવી દે પાછી.
હા હા હો, વી તારે.
હા તે રોક. હા તે હું બી જાય, તમે બધું નેદી નાખજો પછી આવી.
હા, હું બધું નહીં નાખી, કાંઈ એક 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 કામ બાકી નહીં રહે, બધું કામ પૂરું જ હોય આપણે
હા પૂરું તો અહીંયા ઘરે ને ઘરે.
ઘરે ને ઘરે તો હોય ને, એવું છે. હવે બેન વી આવ્યા છે. તો ફેમિલી અત્યારે અમારા ઘરે આવી ગયા છે મહેમાન, અમારા રૂપાબેન આવી ગયા છે. અમે કાલે પમદી ગયા હતા આશુબેનના ઘરે આટો મારવાના, આજે અમારા ઘરે આવી ગયા છે રૂપાબેન. કા રૂપાબેન?
તમે આટો મારી આવ્યા?
આટો મારી આવ્યા આશુબેનના ઘરે.
મને કીધું હોત તો મારે આવવાનું હતું, હું જીત ને કે દુની તો
એવું શું એ કાંઈ યાદ ન હતું.
અમને શું ખબર કે તમે આવવાના હતા કા?
તો
હા, આપણે એમણે વૈયા ગયા.
તો તો લેતા હતા, તો અમે મા દીકરા બે જ જતા, તો તમને લેતા
હા
ના, આપણે તો અહીંયા આવવાનું જ હોય.
જાવ.
થળ જમણે થળ જમણે અમારે કાં આઘું છે એટલે ઓરું છે એટલે વહેલા આવ્યા કરીએ.
હા, એ તો એમ જ હોય ને, ગામમાં એટલે તો આપ્યા.
સાઈ આમ જો, રૂપાબેન આવે, સાઈ બનાવી નાખ્યો.
હમ હા, ગેસ ઉપર વાર જ ન લાગે.
આમ જો, આમ જો, બાકી આલે ખારી ખાય કે તાર ચા ન પીવો હોય તો તું બેઠે
તો
હા હા, ખાલી ખાવા તો લેવા આપણે.
બેઠે ખારી ખાવ. હા,
હવે જો મસ્તીનું સા ને એવું બની ગયું છે,
ને તમને તો સારું થઈ ગયું કે હવે?
હવે સારું થઈ ગયું.
હવે તાવ ને એવું આવેલો હતો, તમે કહો કે કેટલા જમણ છે, એક મહિનો થઈ ગયો તાવ આવે એ, તો હવે સારું થઈ ગયું ને?
હા, મહિને થઈ ગયા તો પીસ જ નતો મૂકતો.
હા, સારું સારું થઈ ગયું. તે જ ખબર કાઢવા આવી.
હા હા, એમ. હા ભાઈ જો અહીં રમે અવિનાશ, એ દીગુ આવી ગયો તું?
દીકુ દીકરી
હે,
હા હા, તાર તાર કીધે.
જ જ જ જ હમ હવે સા ને એવું પી લઈ.
તાતા કીધે મામા.
બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા ના કરે. તમને બ્લોગ ગમ્યો હશે અમે એવી આશા રાખી છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. બધાને જય માતાજી.